નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડૉક્ટર રીના સાથે બનેલ સત્ય ઘટના વિશે. રીના અને રાજ આમ તો બાળપણના મિત્રો હતા અને પડોશી પણ ખરા. રીનાના પિતા રામભાઈ શિક્ષક હતા. આજથી બાર વર્ષ પહેલાં અમદાવાદની એક હાઈસ્કૂલમાં એમની બદલી થતાં એ પોતાની ફેમિલીને લઈને અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં સ્થિર થયા હતા. રીનાને અમદાવાદ આવતા જ એના બાળપણના તમામ મિત્રોને એની સ્કૂલને છોડીને આવવું પડ્યું હતું. આજે બાર વર્ષ વીતી ગયા તેમ છતાં રીના રાજને એક પળ માટે પણ ભૂલી ન હતી. એ કેવો લાગતો હશે? એને કયું ફિલ્ડ પસંદ કર્યું હશે? રાજ આમ તો બહુ જ હોશિયાર હતો બધી રીતે, એટલે એ પણ ડૉક્ટર જ બનશે. આમ પણ અમે જ્યારે ભેગા મળીને રમતો રમતા ત્યારે એ કાયમ ડૉક્ટર જ બનતો ને. આમ વિચારી વિચારીને રીના પણ ડૉક્ટરની લાઈન જ પસંદ કરે છે. એને જામનગરની મેડિકલ કોલેજમાં એડમિશન મળી જાય છે. આ બાજુ રાજ પણ જેવું રીનાએ વિચાર્યું હતું એવું જ કરે છે, પણ એ પણ મેડિકલ લાઇનમાં જ આગળ વધે છે અને રાજ બરોડા એડમિશન લે છે. બંનેનું એમબીબીએસમાં બે વર્ષ પૂર્ણ થાય છે. એક પળ એવી નહીં હોય જેમાં રીનાએ રાજ વિશે ન વિચાર્યું હોય. એ હરેક ક્લાસમેટમાં રાજને જ ગોતવાનો પ્રયાસ કરતી હતી અને નિરાશ થઈને બોલે, બાળપણના એ મિત્રો કેવા ચોઘડિયામાં છૂટા પડ્યા કે હજી સુધી મળી જ ન શક્યા. આ બાજુ રાજ પણ દિવસે કે રાત્રે હર પળ એને રીના જ યાદ આવ્યા કરતી હતી. રાજનું વ્યક્તિત્વ એટલું આકર્ષક કે એ એની કોલેજની બધી જ ગર્લ્સથી છવાયેલો રહેતો હતો. એને રોજ એક છોકરી આવીને સામેથી આઈ લવ you કહે જ, પણ રાજ તો રીનાના જ વિચારોમાં રહ્યા કરતો. રાજ અને રીનાના બંનેની હાલત, મનની સ્થિતિ એક સરખી હતી. એ બાળપણમાં રમેલા ખોટા ઢીંગલા ઢીંગલીના ખેલને સાચો માની લીધો હતો. જ્યારે પ્રેમ એ શું કહેવાય એનો સહેજેય ખ્યાલ નહોતો ત્યારથી એમના એ કુમળા હૃદયમાં એકબીજાના હૃદયમાં પ્રેમનું વાવેતર કરી નાખ્યું હતું.
હવે કોલેજનું છેલ્લું વરસ હતું. બંનેને સાથે ડિગ્રી મળવાની હતી. એકબીજાને મળવાની એમની એક છેલ્લી આશ, છેલ્લી તક પણ જઈ રહી હોય એવું લાગી રહ્યું હતું. રીના રાજના ખયાલોમાં ખોવાયેલી હતી ત્યારે રીનાના ક્લાસમેટ આવીને રીનાને ઢંઢોળે છે, કોના વિચારોમાં ખોવાય છે? તારો એ જ બાળપણનો મિત્ર તો તને હેરાન નથી કરતો ને તારા વિચારોમાં આવીને? હેં, બોલ. હા યાર, એક આશા હતી કે હું મેડિકલમાં જઈશ અને મને એ મળશે. એના ગામડે પણ એ નથી રહેતો. એ કોઈ મોટા સિટીમાં છે પણ એ કયું સિટી હશે? અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ કેટલા બધા સિટી છે. હું ગોતું તો ક્યાં ક્યાં ગોતું અને એને ક્યાં ગોતી શકું? હું એ પણ મારી જેમ અધીરો હશે મને મળવા માટે? હા, હશે જ. તારો જીવ એના બાળપણમાં છે તો એનો જીવ પણ તારા બાળપણમાં જ ખૂંચેલો હશે. જોજે, તમે એક દિવસ જરૂર મળશો. પાર્થ બોલ્યો. હા, મને પણ એવું જ ફીલ થાય છે. શિવાનીએ પણ પાર્થને સાથ પુરાવ્યો. હવે રીના એ ડોક્ટર રીના બની ગઈ હતી. એની લાઈફ હવે એટલી એ પોતે વ્યસ્ત થઈ ગઈ છે કે એને એના જીવન માટે પણ વિચારવાનો સમય નથી. પણ જ્યારે એ ફ્રી પડે છે ત્યારે એ એના બાળપણની યાદોને ભૂતકાળની જગ્યાએ વર્તમાન બનાવી દે છે. એટલી જીવંત યાદોને કરી મૂકે છે કે જાણે એ ઘડી વર્ષો પહેલાંની નહીં પણ અત્યારની જ ના હોય. રીના બેટા, હવે તારે તારી જિંદગી માટે વિચારવું જોઈએ. મેં તને દીકરીની જેમ નહીં પણ એક દીકરાની જેમ મોટી કરી છે. તને પૂરી સ્વતંત્રતા છે. તારા જીવનમાં તું તને ગમતું પાત્ર જે હોય એની સાથે તારી મરજીથી લગ્ન કરી શકે છે. તું તારા જીવનસાથીને તારી રીતે પસંદ કરીશ તો મને અને તારી મમ્મીને પણ આનંદ થશે. રીનાના પપ્પા રીનાના માથે પ્રેમથી હાથ પંપાળતા બોલ્યા. હા પપ્પા, તમે સાચું કહો છો. હવે મારે મારા જીવન માટે વિચારવું જોઈએ. પણ મારે એક વર્ષ માટે બોમ્બે જવાનું છે.
ત્યાં જસલોક હોસ્પિટલમાં મારે એક વર્ષ સુધીની પ્રેક્ટિસનો ઓર્ડર આવ્યો છે. હા દીકરા, આરામથી તું જ્યારે વિચારે ત્યારે પણ અમે તને તારી એક ફેમિલી હોય એમાં જોવા માગીએ છીએ. તું રાજને ભૂલી જા, એ નહીં મળે બેટા. પણ પપ્પા, હવે તમે પણ મને હિંમત નહીં આપો? ના બેટા, એવું નથી મારી દીકરી, હું તો સદાય તારી સાથે જ છું, પણ આ એક સત્ય છે, તારે એને સ્વીકારવું જ પડશે. Okay, I will my best try. તમે કહ્યું એના પર હું વિચાર કરીશ. આવતીકાલે રીનાને બોમ્બે જવાનું હોવાથી એ પેકિંગ કરવા લાગે છે. રીનાની ફ્લાઇટ સવારની હતી. એને દસ વાગ્યા સુધીમાં હોસ્પિટલ પહોંચવાનું હતું. એરપોર્ટ પર લેવા માટે એની જ સાથે પ્રેક્ટિસમાં મુકાયેલા એક ડૉક્ટર આવવાના ઇંતજાર કરતા હતા. ત્યાં જ ડૉક્ટર રીનાની ફ્લાઇટ આવે છે. બંને એકબીજાને મળે છે. કોલ પર તો ચાર કે પાંચ વાર વાત કરેલી, પણ મળીને એકબીજાને વધારે આનંદ થયો. થોડી ઔપચારિક વાતો કરી ત્યાં જ હોસ્પિટલ આવી ગઈ. હવે તો રોજ બંને હોસ્પિટલના પ્રેક્ટિસ દરમિયાન એકબીજાને મળતા, પણ એના સિવાય પણ જોડે લોંગ ડ્રાઈવ પર જવું, ઇવનિંગ પાર્ટીમાં જતા, આમને આમ એકબીજાની નજીક આવતા ગયા. ડૉક્ટર રીના, આજે તમે સાંજે ફ્રી છો? એવો એક મેસેજ રિયાની વોલ પર ડૉક્ટર રાજે સેન્ડ કર્યો. ત્યાં તરત જ એક બીજો મેસેજ રીનાનો આવ્યો, હા, ઓકે, આજે ડિનર જોડે કરીશું. Okay, done. તે દિવસે રાત્રે બંને જોડે જ હોસ્પિટલ પરથી ડિનર પર જવા બંનેનું નક્કી કરેલા રેસ્ટોરન્ટમાં પહોંચ્યા. ત્યાં રીનાએ, એ મેનુચા, ક્યાં ખોવાઈ ગયા? આ મેનુ તમારો ઇંતજાર કરી રહ્યું છે રાજ અને હું વર્ષોથી કોઈનો. શું? કોનો ઇંતજાર? અરે ના ના, કોઈનો નહીં, એ તો હું વિચારોમાં જ હતો અને શું બોલ્યો એ મને પણ ખ્યાલ નથી, સોરી. It's okay. પછી ઓર્ડર આપે છે. પણ રાજ આજે યાદોમાં છે, એને જમવામાં પણ મન નથી. એટલામાં રીનાએ પૂછ્યું, એવી શું વાત છે કે તમે આટલા વિચારોમાં ખોવાઈને તમે આટલા ઉદાસ થઈ જાવ છો? સાચું કહું, મારી એક બાળપણની ખાસ દોસ્ત રીના, જ્યારે તમને જોઉં છું ત્યારે મને એ જ દેખાય છે. અમે કેટલાય વર્ષો થયા એકબીજાને મળ્યા નથી, પણ તમને જોઈને મારા મનની કલ્પના કહે છે કે એ અત્યારે તમારા જેવી જ લાગતી હશે.
એ ક્યાં હશે એની મને બિલકુલ ખબર નથી. કદાચ એના જીવનમાં કોઈ ઓર હશે, પણ મારા જીવનમાં તો એ જ છે અને એ જ રહેશે. રીના, રાજ એ ઢીંગલીની રમતમાં જે ડૉક્ટર બનતો એ જ ડૉક્ટર આજે પણ રીનાની જિંદગીમાં છે, અન્ય કોઈ નહીં. ક્યાં ક્યાં તારી તલાશ મેં નથી કરી. મને ખ્યાલ જ હતો કે મારો બચપનનો ડૉક્ટર એની રિયલ લાઈફમાં પણ ડૉક્ટર જ બનશે, એટલે આજે એ તલાશમાં હું પણ ડૉક્ટર બની છું. જો તમારી એ રીના આજે તમારી સામે જ છે. રાજ, મારી ભવોભવની ખોજ તલાશ આજે પૂરી થઈ એવું મને લાગે છે. હવે હું એક મિનિટ માટે પણ તને દૂર જવા દઈશ નહીં. રીના, હું પણ નહીં. હવે હું તલાશ કરવા નથી માગતી, પાછો તું ખોવાઈ જાતો. રાજ અને રીના એકબીજાની સામું જોઈને હસવા લાગ્યા અને એક જ શબ્દ બોલ્યા, આપણી તલાશ પણ કેવી છે નહીં? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.